ગોંડલથી લાપતા થયેલા અને અકસ્માતમાં મૃત્યુ પામેલા જાટ યુવક રાજકુમારના કેસને લઈને ગુજરાતના અગ્રણી મીડિયાએ આસપાસના સ્થળોએથી પુરાવા એકત્ર કર્યા હતા. અકસ્માત સ્થળે બે એસયુવી અને એક બાઇક જાણે એમ્બ્યુલન્સ આવવાની રાહ જોતા હોય એ રીતે ઊભા હતા. આ દરમિયાન રોડની બંને તરફથી ઊભા રહીને કેટલીક વસ્તુઓ બ્રિજની નીચે ફેંકે છે અને ત્યારબાદ બધા ત્યાંથી રવાના થાય છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર તરઘડિયામાં યુવકના અકસ્માત સ્થળે સૌથી પહેલા એમ્બ્યુલન્સ પહોંચી હતી. રાજકોટથી ચોટીલા જતી એમ્બ્યુલન્સ તરઘડિયા પાસેના ઓવરબ્રિજ પર 4 માર્ચે રાત્રે 3 વાગે પહોંચે છે. રસ્તાની વચ્ચે ઘાયલ યુવાન મળતા જ વાહન ઊભું રાખે છે. યુવક દર્દથી પીડાતો હોવાથી સ્ટાફ નીચે ઉતરે છે. તે સમયે ત્રીજી મિનિટે કાળા રંગની ફોર્ચ્યુનર કાર એમ્બ્યુલન્સની પાછળ ઊભી રહે છે, જેમાં 4થી 5 શખ્સ બેઠા હોય છે. તેઓ નીચે ઉતરે છે. આ દરમિયાન રોંગ સાઈડથી બ્રિજ ઉપર જ એક સ્કોર્પિયો એસયુવી આવીને ઊભી રહે છે અને તેની પાછળ એક બાઇક હોય છે. રાજકુમારના શરીર પર નાની મોટી 48 ઈજાઓ થઈ હતી. મિત્રો, આ શખ્સો વાહનમાંથી નીચે ઉતરી યુવકને જુએ છે અને એક શખ્સ પાસે કાપડ અને પ્લાસ્ટિક જેવો સામાન હોય છે. હળવેથી બ્રિજની નીચે ફેંકી દે છે અને બાદમાં ત્યાંથી રવાના થઈ જાય છે. એમ્બ્યુલન્સ 5થી 6 મિનિટ ત્યાં ઊભી રહે છે અને તુરંત જ દર્દીને લઈને રવાના થઈ જાય છે. સિવિલ હોસ્પિટલના સૂત્રોના જણાવ્યા મુજબ યુવાનને જ્યારે હોસ્પિટલ લઈ આવ્યા ત્યારે તેના પગમાં ફ્રેક્ચર હતું. હાથ અને ગળામાં તેમજ મોઢા પર મારવાના નિશાન હતા. પીએમ કરાયું ત્યારે તેમાં સ્પષ્ટ થયું કે રાજકુમારના શરીર પર નાની મોટી 48 ઈજાઓ થઈ હતી, જેમાં કમર, પગ અને માથાના ભાગમાં ગંભીર ઈજાથી હોવાથી મોત નીપજ્યું હતું. પ્રાથમિક રિપોર્ટ પોલીસે આપ્યા છે. જ્યારે પરિવારજનોએ રાજસ્થાનના ગંગાપુરના પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી ફરીથી પોસ્ટમોર્ટમ કરવાની માંગ કરી હતી. આ ઉપરાંત ફરિયાદ રાજસ્થાન ટ્રાન્સપોર્ટ કરવાની અને સીબીઆઈ તપાસની માંગ પણ કરવામાં આવી હતી. જોકે પ્રાંત અધિકારીઓએ સ્પષ્ટપણે કહ્યું હતું કે ગુજરાતમાં 2 વખત પોસ્ટમોર્ટમ થઈ ચૂક્યું છે, તેથી ફરીથી પોસ્ટમોર્ટમ કરી શકાશે નહીં. તેમજ ગુનો પણ નોંધાઈ ચૂક્યો છે અને સીબીઆઈ તપાસની માંગે ગુજરાતમાં અધિકારીઓ અને મોટી જનતાઓ કરી શકે છે. આ બાબતે ગુજરાત સરકાર જ નિર્ણય કરી શકે છે. રામધામ આશ્રમના મહંતે શું કહ્યું? મિત્રો, અકસ્માત પહેલા મૃતક રાજકુમાર રામધામ આશ્રમમાં 8 કલાક જેટલો સમય રોકાયો હતો. આ રામધામના આશ્રમના મહંતે મીડિયાને જણાવ્યું હતું કે રાજકુમાર આશ્રમમાં આવ્યો ત્યારે અત્યંત થાકેલો લાગતો હતો. તેના પગમાં ચપ્પલ પણ પહેર્યા ન હતા. આશ્રમમાં તેણે બેસાડવામાં આવ્યો હતો. ત્યાર પછી તેણે જમવાનું માંગ્યું હતું, તેથી તેને ભોજન આપ્યું હતું. આ ઉપરાંત ઓઢવા માટે ભગવા કલરની એક શાલ પણ આપી હતી. મહંતને શંકા ગઈ હતી કે યુવાન ઘરેથી ભાગીને આવ્યો છે. આ યુવાન પાસે મોબાઈલ ન હતો તેવું લાગતું હતું, તેથી મહંતે ફોન નંબર માંગ્યો, પરંતુ યુવાને આપ્યો નહીં. આ યુવાન ચાલીને ચોટીલા જવાનું જણાવતો હતો. ચોટીલા દર્શન કરી ઘરે પરત ફરવાનું જણાવ્યું હતું.